આજના જમાનામાં શ્રેષ્ઠ બિઝનેસ જ ટકી શકશે. તમારો બિઝનેસ કેવી રીતે ટકશે? શું તમે પણ ક્યારેય વિચાર્યું છે કે મારો બિઝનેસ કઈ રીતે ટકી શકશે અને તમારા સ્પર્ધકની સામે તમે કઈ રીતે ઊભા રહી શકશો? તમે પણ તમારા સ્પર્ધકોના બિઝનેસ મોડેલ જાણો છો? તમે પણ તમારા બિઝનેસમાં પ્રોડક્ટ કે ઉત્પાદનોની બજારની સ્પર્ધાને અનુકૂળ રીતે બનાવી શકો છો? તમે કઈ રીતે તમારા ગ્રાહકને વધુ સારી સર્વિસ આપી શકો છો? શું તમે પણ Marketing માં નવું કરી શકો છો? લાંબા ગાળાના બિઝનેસ ટકાવવા માટે કઈ તાકાતની જરૂર છે? આજના વીડિયોમાં આપણે એ જ ચર્ચા કરીશું કે સ્પર્ધાત્મક બિઝનેસમાં કઈ રીતે તમે ટકી શકશો અને જે સ્પર્ધાત્મક માહોલમાં તમે તમારા બિઝનેસને કઈ રીતે ટકાવી શકશો. આજે વાત કરીએ છીએ કે સુરતના હર્ષિલભાઈ તેને નાનકડો એક કપડાનો સ્ટોર કર્યો હતો અને કપડાના સ્ટોરમાં શરૂઆતમાં તેને સારા કપડાં અને સારી સેલ થતો હતો અને થોડા જ સમય પછી તેનું સેલ્સ ઘટવા માંડ્યું અને તેને નજીકમાં જ એક કપડાનો શોરૂમ, એક બ્રાન્ડનો શોરૂમ આવી ગયો અને બ્રાન્ડના શોરૂમ આવતા તે હર્ષિતભાઈને સેલ્સ ઘટવા માંડ્યું હતું અને હર્ષિતભાઈએ તેને સેલ્સને ઘટવા માંડવાને કારણે તેને તેના કોમ્પ્યુટર ઉપર નજર રાખવાનું ચાલુ કર્યું અને આ સમસ્યાનું સમાધાન માટે તે હર્ષદભાઈએ તેના કોમ્પિટેટર જે બ્રાન્ડનો સ્ટોર હતો તેના ઉપર ઘોર નિરીક્ષણ કરવાનું શરૂઆત કરી. પ્રશ્ન 1, તમે તમારા સ્પર્ધકનું બિઝનેસ મોડેલને જાણો છો? હર્ષિતભાઈ તેના પહેલાં તો સ્પર્ધકને કમ કરવાની રીતો અને તેના બિઝનેસ મોડેલને જાણકારી મેળવવા માટે નક્કી કર્યું અને તેણે ધ્યાનમાં લીધું કે તેના સ્પર્ધાત્મક બિઝનેસ મોડેલમાં કેવી રીતે કામ કરે છે. ફક્ત તેની કિંમત ઓછી રાખે છે અને અભ્યાસથી તેને સમજાયું કે તેને સ્પર્ધાત્મક બજારોમાં એકદમ ફાસ્ટ અને સસ્તી ડિલિવરી અને વ્યક્તિગત સેવાઓ પર વધુ ધ્યાન આપવું જોઈએ. એક્ઝામ્પલ તરીકે જાણીતા કુલર નિર્માતા જ્હોન ડીનર, જેને સૌપ્રથમ તેના સ્પર્ધાત્મકને આગળ નીકળી જતા તેને જોયું, પણ તેને તેમનો ઉત્પાદન અને વિતરણ નેટવર્કને ગ્રહણનો અભ્યાસ કરીને તેને નવી ટેકનોલોજી અપનાવી અને તેને બજારમાં પણ સર્વપ્રથમ પાછું નામ મેળવી લીધું. 2, તમારા ઉત્પાદનો અને બજારના સ્પર્ધાત્મક અનુકૂળતા કેવી રીતે બનાવી શકો છો? હર્ષિલભાઈ તેના ઉત્પાદનોને વધુ અનુકૂળતા બનાવવા માટે તેની સ્પર્ધાત્મકનો ફેરફાર કરવાનું નક્કી કર્યું અને તેને વધુ સારી ગુણવત્તા સામગ્રી અને ડિઝાઇનને અપનાવવા અને ખાસ કરીને ફેસ્ટિવલ દરમિયાન તેને ડિસ્કાઉન્ટ અને લિમિટેડ એડિશન અને કલેક્શન રજૂ કર્યા. આ બધાથી જ તેને પ્રોડક્ટને વિશેષતા અને ગ્રાહકો માટે આકર્ષક બન્યું.
એક્ઝામ્પલ તરીકે જો અમૂલ દૂધે પણ એવું જ કર્યું. અમૂલે દર દર વખતે નવા પ્રોડક્ટ રજૂ કરી અને પોતાના સ્પર્ધકો માટે મજબૂત પકડ ઊભો કર્યો છે અને અમૂલે લોકોને સસ્તા અને શ્રેષ્ઠ ગુણવત્તાના ઉત્પાદનો આપ્યા છે અને હંમેશા નવું કરીને જ બ્રાન્ડને ટકાવી ટકાવી રાખવાની શીખ છે. 3, તમે કઈ રીતે તમારા ગ્રાહકને વધુ સારી સર્વિસ આપી શકો છો? હર્ષિભાઈએ ડિસ્કાઉન્ટ સાથે ગ્રાહકો સાથે શોપિંગનો અનુભવ અને સારું કરવા માટે તીવ્ર ડિસ્કાઉન્ટ અને કસ્ટમાઇઝેશન સેવાનું પર શરૂ કરી. આ સર્વિસને હર્ષિભાઈએ તે લોકોની શરૂઆતને ફીડબેક મેળવ્યું અને લોકોને માત્ર સસ્તું પ્રોડક્ટ નહીં, સારી સર્વિસ માટે પણ પસંદ કરતા હતા. એક્ઝામ્પલ તરીકે જો ડોમિનોઝ પિઝાએ પણ એવું જ કર્યું કે પોતાના ગ્રાહકોને વધુ સારી સર્વિસ આપવા માટે તેણે 30 મિનિટની ગેરંટી ડિલિવરી, 30 મિનિટમાં ડિલિવરીની ગેરંટી આપી, જેનાથી તેઓને સ્પર્ધાત્મક સામે મજબૂત સ્થાન બનાવ્યું અને આ રીતે ગ્રાહકને સમયસર શ્રેષ્ઠ અનુભવ આપવાનું મહત્વપૂર્ણ છે. 4, શું તમે પણ Marketing માં નવું શું કરી શકશો? હર્ષિલભાઈ તેને પોતાના બિઝનેસમાં નવી ઊંચાઈ લઈ જવા માટે ડિજિટલ Marketing પર ભાર આપવાનું નક્કી કર્યું. સોશિયલ મીડિયા અને ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર કરી અને નાના નાના ગ્રાહકો સુધી પહોંચવાનું શરૂઆત કર્યું અને તેને સ્માર્ટફોન પર શોપિંગ સરળ બનાવ્યું અને ગ્રાહકોને નવા પ્રોડક્ટ વિશે માહિતી મળી રહે તેના માટે ઓનલાઈન જાહેરાત કરવાનું શરૂ કર્યું. એવી જ રીતે મહિન્દ્રા કંપનીએ પણ પોતાના સ્પર્ધકો સામે આગવી ઓળખ બનાવવા માટે સોશિયલ મીડિયાને નવા આઈડિયાનું Marketing કર્યું અને જેનાથી લોકોને મનોમન પસરાઈ ગયું, પણ એક ઝલક તેને પાછી છોડી દીધી સોશિયલ મીડિયાના માધ્યમથી મહિન્દ્રા કંપની. 5, લાંબા ગાળાના તમારા બિઝનેસને ટકાવવા માટે તમારી તાકાતની જરૂર છે. હર્ષિતભાઈ સમજી લીધું કે કાયદેસર અથવા ભારજાની ડિસ્કાઉન્ટના કારણે ટકી શકવું બહુ મુશ્કેલ છે અને લાંબા ગાળાને ટકી રહેવા માટે બિઝનેસમાં ગ્રાહકો સાથે સારા સંબંધનું છે અને સતત નવીનતા લાવવી છે. હર્ષિલભાઈ જે રીતે પોતાના વ્યૂહરચનામાં સુધારો લાવ્યા છે, એ જ રીતે એરટેલે પણ લાંબા ગાળાને ટકાવવા માટે પોતાના નેટવર્ક અને સેવાને સતત સુધારવાના, ગ્રાહક સાથે મજબૂત સંબંધ બનાવાય. આ વિડીયોમાં આપણે શીખ્યા કે કેવી રીતે તમારા સ્પર્ધકો સામે ટકી રહેવું. જો આ પ્રવૃત્તિમાં નો ઉપયોગ કરશો તો તમારા બિઝનેસમાં મજબૂત ઊભો રહેશે. અમારો આગામી વિડીયો નવું પ્રોડક્ટ અને સર્વિસ લોન્ચ કરવા માટે કેવી રીતે યોગ્ય રીત હોઈ શકે છે તે વિશે જાણીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.